દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૦ સપ્ટેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૩-મા અઠવાડિયાનો બુધવાર. પહેલું વાંચન: કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન: કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ૩, કલમ ૧થી ૧૧. સ્વર્ગની વસ્તુઓ પાછળ પડો. તમને ખ્રિસ્ત સાથે સજીવન કરવામાં આવ્યા છે, એટલે જ્યાં ખ્રિસ્ત ઈશ્વરને જમણે હાથે બિરાજમાન છે તે સ્વર્ગની વસ્તુઓની પાછળ પડો અને સ્વર્ગની વસ્તુઓમાં જ તમારું ચિત્ત પરોવો, નહીં કે પૃથ્વીની. કારણ તમે મરી ચૂક્યા છો અને તમારું જીવન પરમેશ્વરના સાનિધ્યમાં ખ્રિસ્તની સાથે સાથે ગુપ્ત રહેલું છે. જ્યારે તમારા જીવનરૂપ ખ્રિસ્ત પ્રગટ થશે ત્યારે તમે પણ તેમની સાથે મહિમાપૂર્વક પ્રગટ થશો. તો પછી વ્યભિચાર, અશુદ્ધાચાર, વિકાર, હલકી વાસના તથા લોભ, જે મૂર્તિપૂજા જ છે, એ બધા પાર્થિવ જીવનના અંગોનો અંત આણો. એ બધાને કારણે ઈશ્વરનો કોપ માણસો ઉપર ઉતરે છે અને તમે પણ જ્યારે એવું જીવન ગાળતા હતા ત્યારે એ બધું આચરતા હતા. પણ હવે તમે ગુસ્સો કરવાનું, રીસે ભરાવાનું, ભૂંડાશ રાખવાનું, નિંદા કરવાનું કે અપશબ્દો બોલવાનું એ બધું છોડી દો. એકબીજા સાથે જુઠ્ઠું બોલશો નહીં, કારણ હવે તમે જૂની પુરાણી પ્રકૃતિ તેના કુકર્મો સાથે ખંખેરી નાખી છે અને નવી પ્રકૃતિ ધારણ કરી છે, જે પોતાના સર્જનહારની પ્રતિમાને અનુરૂપ નિત્ય નવી બનતી જાય છે અને પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરે છે. એમાં નથી કોઈ બિનયહૂદી કે નથી કોઈ યહૂદી, નથી સુન્નતવાળા કે નથી સુન્નત વગરના, નથી કોઈ કાફર કે નથી કોઈ મલેચ્છ, નથી કોઈ ગુલામ કે નથી કોઈ મુક્ત, પણ ખ્રિસ્ત જ સર્વ કાંઈ છે અને સર્વમાં છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૬, કલમ ૨૦થી ૨૬. ત્યાર પછી ઈસુએ શિષ્યો તરફ જોઈને કહ્યું, તમે દીનો પરમ સુખી છો, ઈશ્વરનું રાજ્ય તમારું છે. અત્યારે ભૂખ વેઠનારાઓ તમે પરમ સુખી છો, તમે તૃપ્તિ પામશો. અત્યારે રડનારાઓ તમે પરમ સુખી છો, તમારે હસવાનો વારો આવશે. માનવપુત્રને કારણે લોકો જ્યારે તમારો દ્વેષ કરે, તમારો બહિષ્કાર કરે, તમારું અપમાન કરે, કલંકિત સમજી તમારું નામ સુદ્ધા ન લે, ત્યારે તમારી જાતને પરમ સુખી માનજો. તે દિવસે તમે આનંદમાં આવી હર્ષથી નાચજો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. એ લોકોના પૂર્વજો પૈગંબરો સાથે એ રીતે જ વર્ત્યા હતા. પરંતુ તમે ધનવાનો પરમ દુઃખી છો. તમે સુખ ભોગવી ચૂક્યા છો. અત્યારે ધરાયેલા તમે પરમ દુઃખી છો. તમારે ભૂખે મરવાનો વારો આવશે. અત્યારે હસનારાઓ તમે પરમ દુઃખી છો. તમારે શોકના માર્યા રડવું પડશે. સૌ કોઈ તમારું સારું બોલે ત્યારે તમારી જાતને પરમ દુઃખી માનજો. એ લોકોના પૂર્વજો ખોટા પૈગંબરો સાથે એ રીતે જ વર્ત્યા હતા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.